દિવાળી સ્પેશિયલ, ભુજ પોલીસ સજા નહીં, મિત્રતાથી કરાવે છે ટ્રાફિકના નિયમોનું પાલન. શહેરમાં ટ્રાફિકનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, ત્યારે ભુજ પોલીસ સજા કે દંડ ફટકારવાને બદલે મિત્ર બનીને લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવે છે. અને પ્રેમથી સમજાવવાથી ખરેખર અનુભવ થયો કે પોલીસ અમારી મિત્ર છે. હવે નિયમ નહીં તોડવાની પ્રેરણા મળી છે. કે દિવાળી આનંદનો તહેવાર છે. પોલીસ પ્રજાનો મિત્ર સૂત્રને સાર્થક કરવા માટે ભુજ પોલીસના આ પ્રેરણાદાયક પગલાંથી શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન પણ થઈ રહ્યું છે અને પોલીસ તથા પ્રજા વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બની રહ્યો છે.